મારી એક અપેક્ષા છે તમને ટેકા ભાવ તો મળવા જ જોઈએ કડા પડે અતિવૃષ્ટિ થાય પાક તમારો દરવાર થાય એનું વળતર મળવું જોઈએ

એ દિવસે બંધારણ લાગુ પડશે આવું તમે લાગશે સાથે મળી જાતિ અને ધર્મ નું કુંડાળું તોડી ખેડૂત તરીકે એક થઈએ કૃષક આંદોલન મજબૂત કરીએ કોંગ્રેસને મજબૂત કરીએ બહાર થી આવનારા નાટક ઓળખીએ બે હજાર સત્યાવીસ નો દિવસ જુઓ હશે સંકલ્પ સાથે જે રીતે પોતાની આ ક્રાંતિકારી ધરતી પર તમે એકત્રિત થયા તમે તમામ ખેડૂત પરિવાર મારી બહેનો અને માતા નો કરું છું હું વંદન કરું છું આજે બહુ અદ્ભુત માહોલ છે તમારા ચહેરા પરની રોનક તમારા ચહેરા પરનું નૂર એક એક નવી ક્રાંતિની તમે શરૂઆત કરવા માંગતા હોય એ કેવું દેખાડી ગઈ છે ત્યારે કેની બને બહુ સુંદર વાત કરી લાલજી ભાઈ એ હાલકા હાકરા પડકારા કર્યા પાલ ભાઈ જબરદસ્ત ભાષણ કર્યું મને લલિત ભાઈ કગતરાની એક વાત બહુ અદ્ભુત ગમી આજે લલિત ભાઈ ભાષણમાં કીધું હે મારા ગુજરાતની જનતા હે મારા ગુજરાત ના ખેડૂતો રાહા જુઓ એના માટે હાથ જોડવા તમને આવ્યા છીએ ભાઈ એમની વાતમાં કહ્યું કે આપણે ચૂંટણી ટાળે જ્ઞાતિ ધર્મ વેચાઈ છીએ કુરી પટેલ થઈ જઈએ આદિવાસીને દલિત થઈ જઈએ કડવાને લેવા થઈ જઈએ આહી થઈ જઈએ ઉત્તર ગુજરાતમાં માંડારી અને ચૌધરી થઈ જઈએ સબત ખીરૂત બનીને જો વિચારતા હો તો 2000 ને 25 ના ગુજરાતમાં આપણી પરિસ્થિતિ આવી ના હો કોટવા જ્યારે કેસ ચાルトો તો કે શહીદ આઝમ ભગતસિંહ પૂછ્યું કે ક્રાંતિ શું છે तेरे भगत सिंह की बेलू कि क्रांति से हमारा मतलब है किसानों और मजदूरों के हाथ में सत्ता सत्ता का केंद्रवाद खेड़ अरे श्रमजीवी मजदूर हो चाहिए आलू कोरे धीरे धीरे कररे पच्चीस 30 बरस का शासन बा खेड़ूतों को और पुलिस करिया के क्या इधर रेवा रा दीदा दिल्ली वाली की दमफास ठोके यूपी में बिहार में भा भाषण करे नरेंद्र भाई અને કે આ ખેડૂતોની આવક હું ડબલ કરવાળો છું આ લાલજી ભાઈએ કીધું એ પ્રમાણે તમારા ભાવ તો જુઓ એ આપણી શું કંગાળીયત છે સાવ આપણે પૂરા કરી નાખ્યા નકરી આખા ગુજરાતના અઢીસો તાલુકામાં જ્યાં જુઓ ત્યાં ખોટી માપણી મારું ખેતર તમારા બાબુ લે તમારું લાલજી ભાઈ બોલે લે લાલજી ભાઈ નું અમિત ભાઈ બાબુ લે નું વસરામ ભાઈ બાબુ આવો વિકાસ આ તમારું શાસન છે

કે સ્વતંત્રતાના સેનાનીઓ તમે ચહેરા વિચારો મોલાના આઝાદ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર રામાસ્વામી પેરિયાર અને જ્યોતિબા ફુલે ગાંધી અને સરદાર ઇન્દુલાલ યાજ્ઞિક રવિશંકર મહારાજ આ કોનો ગુજરાતનો કોનો દેશ અને આ શું છૂટેલી કારતુસો ને માથું બેસાડી પચીસ ત્રીસ વર્ષથી આ ચોરોના માથે બેસાડ્યા હવે તો ગુજરાતીઓ જાગો ઇન્દ્રજીતભાઈ ની આ કૃષક મુવમેન્ટ નો મૂળ વિચાર એ છે કે સુરતમાં બરોડામાં રાજકોટમાં જે પ્રમાણેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર દેખાય છે એ આપણા ગામડા સુધી પહોંચવું જોઈએ ખેડૂત ખેતી અને ગામડાને બરબાદ કરીને તમે જે વિકાસ કર્યો છે એ કોઈ પણ સંજોગોમાં કૃષક આંદોલન અને કોંગ્રેસ પાર્ટી ચલાવવાની નથી એ ડંકાની ચોટ ઉપર તમને કહેવા આવ્યા છીએ

સાત લાખ વીઘા પોષ મર્યાદાના કાયદામાં અને સરકારી પડતર જમીનના ના માંથી આપ્યા અને નરેન્દ્રભાઈ પૂછો તો ખાલી અદાણી પથરાયું કોંગ્રેસ ની

મંચ ના તમામ સાથી ચૂંટણી વખતે ભૂલી જજો કે તમે ઘડવા ને લવા પટેલ છો ચૂંટણી વખતે મહેરબાની કરીને ભૂલી જજો કે તમે ઘટવી અને ચારણ છો

તે રીતે બોટાદની અંદર ચલાકી લાગ્યા દિવસથી ખેડૂતો સાથે જે ઘટનાઓ ઘટી છે તેને લઈ અને સમગ્ર ગુજરાત પ્રદેશ કોંગ્રેસનો મૌલ્ય મંડળ બોટાદ પહોંચ્યું હતું અને ત્યારબાદ કિસાનો સાથે ચર્ચા વિચારણા કરીને આગામી દિવસોમાં કેમ કર્યું કરવા દિશા કરવામાં આવી હતી અને કેમ કરીને નિર્ણય મળ્યો બાણી વડી ગામમાં ધારાસભ્ય ગુજરાત પ્રદેશ કોંગ્રેસના तिखस नेता चिकनेस मीवाळे साहेब बोलतात